બનાસકાંઠાના ડીસામાં હિન્દુત્વના રક્ષણ અને સમાજ સેવાના ઉદ્દેશ સાથે રચાયેલી શિવસેના સમિતિ દ્વારા ડીસાના પૂર્વ ધારાસભ્ય અને હિન્દુ સમ્રાટ તરીકે ઓળખાતા શશિકાંતભાઈ પંડ્યાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામના પ્રતીક રૂપે કુલ્હાડી અર્પણ કરીને તેમનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે સમિતિના હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. બનાસકાંઠાના ડીસામાં શિવસેના સમિતિની રચના સાથે જ હિન્દુત્વના રક્ષણ અને સામાજિક સેવા કાર્ય માટે નવી શરૂઆત થઈ છે. ડીસાના પૂર્વ ધારાસભ્ય અને હિન્દુ સમ્રાટ તરીકે જાણીતા શશિકાંતભાઈ પંડ્યાનું સમિતિના સભ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામના પરશુ એટલે કે કુહાડી દ્વારા પ્રતિકાત્મક સન્માન કરીને અધર્મ સામે લડવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ જીતુભાઈ પરમાર, કાર્યકારી પ્રમુખ રાહુલભાઈ મહેશ્વરી, મહામંત્રી અતુલભાઈ દયા, રમેશભાઈ જેઠવા, અશ્વિનભાઈ મોદી, ઉપપ્રમુખ કાંતિભાઈ લોધા, પ્રકાશભાઈ રાજપૂત, નટુભાઈ ચૌહાણ, મુકેશભાઈ શર્મા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમિતિના પ્રવક્તા જીતુ રાણાએ જણાવ્યું હતું કે હિન્દુત્વની રક્ષા, લવ જેહાદ જેવા કિસ્સાઓ સામે મજબૂત રીતે ઊભા રહેવું, બહેનો દીકરીઓને સુરક્ષા આપવી અને જરૂર પડે ન્યાય માટે લડવું એ સમિતિનો મુખ્ય ઉદ્દેશ છે. સમિતિ ગરીબ અને પીડિત લોકોની સાથે ઊભી રહેશે તથા સરકારી યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડશે. કુદરતી આફતો સમયે પણ સમિતિ સેવા કાર્ય કરશે. સમિતિ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલી નથી, માત્ર સેવાભાવી કાર્ય કરશે. આ સાથે જ સમાજના તમામ સેવાભાવી લોકોને સમિતિ સાથે જોડાવાનું આમંત્રણ આપ્યું હતું.
આજરોજ ડીસા ખાતે એક કલ્પના નહીં કરી શકે એવી એક નવી સમિતિની રચના થઈ છે. એનું નામ છે શિવ સેવા સમિતિ. આવનારા દિવસોના અંદર શિવ સેવા સમિતિ તમે જોશો કે અઢળક કાર્યક્રમો આપવા માટે, હિન્દુત્વ માટે ને માટે મરી મટવા માટે આ સેવા સમિતિ બધા લોકો કાર્યક્રમમાં મજબૂત કામો નીકળે લઈ નીકળવાની છે. ધારો કે હિન્દુત્વવાળી વાત આવશે કે હિન્દુત્વના અંદર જ્યારે લવ જેહાદવાળી વાત થઈ જાય છે ત્યારે કોઈ પડખે ઊભું નથી રહેતું. ત્યારે લોકો ગમે ત્યારે પોલીસ સ્ટેશન હોય ત્યારે એકલી દીકરી ગમે ત્યાં થઈ જાય છે, એના સાથે કોઈ અન્યાય થતો હોય છે, હિન્દુત્વની વાત આવે ત્યારે આ સમિતિ, તમને હું આજે જાહેરમાં કહું છું, આ અમારા મેમ્બર સભ્યો છે બધા સમિતિના, આવનારા દિવસોના અંદર હિન્દુત્વ માટે હંમેશા રાતની દિવસની દેખે ખડે પગે રહેશે. ક્યાંય પણ અન્યાય થયો, હિન્દુત્વની વાત આવશે તો ગમે ત્યારે અમારા સમિતિના આટલા મેમ્બરોનો કોઈ પણનો કોન્ટેક્ટ કરી શકશો. એવું જ નહીં, એટલે હિન્દુત્વવાળી વાત એ બી છે. આવનારા દિવસોના અંદર નવા નવા જો કે કામો, સરકારી યોજનાના લાભો ગરીબો સુધી પહોંચાડશે. ધારો કે પૂર જેવી પરિસ્થિતિ આવશે ત્યારે તંત્રોની સાથે ઊભી રહેશે સમિતિ. જેવી રીતે હોનારત આફત આવી ગઈ, કોઈ વાવાઝોડું કે થઈ ગયા, ડીસા શહેરની ટોટલ બનાસકાંઠાના અંદર ગમે ત્યારે ગમે ત્યારે આ સમિતિને ગમે ત્યારે જવું પડશે તો જશે. અને આવનારા દિવસોના અંદર હું તમને હજી બીજી વાર કહી દઉં, આ હિન્દુત્વની સમિતિ રચવામાં આવી છે. કોઈ સંગઠન, કોઈ પાર્ટીથી જોઈન્ટ નથી આ સમિતિ, માત્ર ને માત્ર સેવાકીય સમિતિ છે. આવનારા દિવસોના અંદર તમે જોશો તો જે સ્મારકો છે ડીસાના અંદર, ધારો કે બાબા સાહેબ આંબેડકરનું પૂતળું હોય કે ગાંધીજીનું પૂતળું હોય, એમની પણ સાર સંભાળ લેવા માટે આ સમિતિ તત્પર રહેશે. અનેક અનેક ઘણા બધા કાર્યક્રમો છે એ અમે આવનારા દિવસોના અંદર તમે જોશો. અને યુવાનોને હું તમામ યુવાનો ડીસાના શહેરના ડીસાના એ જ યુવાનોને હું કહું છું, 11 વોર્ડ છે, 11 વોર્ડમાંથી આ સમિતિમાં જોડાવા માટે હું ભાવભર્યું આ સમિતિ દ્વારા આમંત્રણ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હિન્દુત્વ સેવા અને સમાજ સુરક્ષાના સંકલ્પ સાથે રચાયેલી શિવસેના સમિતિ આગામી સમયમાં સમાજ માટે મજબૂત આધારસ્તંભ બનશે તેવી વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.